નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. આપ જોઈ રહ્યા છો V M twenty four news Gujarat news channel. જોતા રહો ગુજરાતના દરેક જિલ્લાના news V M twenty four news ગુજરાતમાં.
સુરત શહેરમાં વસતા શ્રી માળી ગોહિલવાડી સોની સમાજના બાળકો, યુવાનો, બહેનો તથા વડીલો માટે પહેલીવાર બોક્સ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. શ્રી માળી ગોહિલવાડી સોની યુવા સંઘ દ્વારા સુરતમાં વસતા શ્રી માળી ગોહિલવાડી સમાજના બાળકો, યુવાનો, બહેનો તથા વડીલોમાં ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બોક્સ ક્રિકેટ ટુર્નામેન્ટનો મુખ્ય ઉદ્દેશ સમાજના પરસ્પર એકતા, અખંડિતતા મજબૂત બને તેમજ શૈક્ષણિક, ધંધાકીય અને સમાજ હેતુથી એકબીજાને મદદરૂપ થાય એ અનુસંધાને ધ્યાનમાં રાખી શ્રી માળી ગોહિલવાડી સોની યુવા સંઘના માધ્યમથી બોક્સ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ટુર્નામેન્ટમાં સમાજના આગેવાનો દ્વારા અલગ અલગ સ્પોન્સરશીપમાં ભાગીદાર બની સમાજના ખેલાડીઓને ઉત્સાહ વધારવામાં આવ્યો હતો. આ ટુર્નામેન્ટમાં વિજેતા ટીમને ટ્રોફી આપી એનાયત કરવામાં આવ્યા હતા. આ ટુર્નામેન્ટમાં સમાજના ભાઈઓ, બહેનો, બાળકો, વડીલો મોટી સંખ્યામાં હાજરી આપી હતી અને ખેલાડીઓને ઉત્સાહિત વધારવામાં આવ્યો હતો. V M twenty four Gujarat news, Surat.
મારું નામ વિવેક લંગાડિયા છે. હું શ્રી શ્રીમાળી ગોહિલવાડી યોની સોની યુવા સંઘમાં પ્રમુખ છું.
શું આયોજન કરવામાં આવ્યું? કઈ રીતે આખું આયોજન કરવામાં આવ્યું?
અમારા ગોહિલવાડી સોની યુવા સંઘે એક બોક્સ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન અત્યારે કર્યું છે.
આખું આયોજન કઈ રીતે કરવામાં આવ્યું?
અમે આ બોક્સ ક્રિકેટનું આયોજન અ, શ્રીમાળી ગોહિલવાડી સમાજના સૌ જ્ઞાતિજન માટે કર્યું છે. આમાં અ, ગોહિલવાડી સોની સમાજના બાળકો, યુવાનો, બહેનો અને વડીલોને માટે એક બોક્સ ક્રિકેટ ટુર્નામેન્ટ તૈયાર કરી છે અને અત્યારે ફાઇનલ, સેમીફાઇનલ રમાય છે અને આના પછી ફાઇનલ થશે.
વિજેતાને કોઈ ઇનામ કઈ રીતે આવે?
ચેમ્પિયન ટીમને ટ્રોફી, રનર્સઅપ ટીમને બી ટ્રોફી અને બાકી બધા બેસ્ટ બેટ્સમેન, બોલર ને મેન ઓફ the સિરીઝની બી ટ્રોફી રાખી છે.